મિત્રો, બધાને દુઃખનો જ પ્રશ્ન હોય છે. ગમે એટલા દીવા અગરબત્તી, ધૂપ ધુમાડા, હવન પૂજા સેવા તમે જે કુળદેવને કરતા હો, માતાજીને, ભગવાનને, જે ઈષ્ટ દેવી દેવતાઓને તમે માનતા હો, ઘણી બધી અગરબત્તી કરો, દીવા કરો, પણ દુઃખ વધતું જ જાય, ઘરનું દુઃખનું નિવારણ ન થાય તો આનું શું કારણ હોઈ શકે છે? નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં એક નવી વાર્તા સાથે. તો દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવનું નામ અવશ્ય લખજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, દેવ કોઈ દિવસ તમને હેરાન કરતું નથી, આપણા કર્મ જ આપણને હેરાન કરે છે. ચાલો હું તમને સીધી ભાષામાં કહીએ તો કોઈનું ખોટું આપણા હાથે નથી થયું નહીં. જેમ કે તમે કોઈનું દબાવ્યું હોય, કોઈનું પડાવી લીધું હોય, કોઈનું ઝૂંટવી લીધું હોય, કે તમે કોઈ મનુષ્યને હેરાન પરેશાન કર્યો હોય, કોઈનો જીવ દુભાવ્યો હોય, કોઈને તમે છેતરપિંડી કરી હોય, એ તમને નડે છે. બાકી માતાજી ક્યારેય કોઈને વગર વાંકે નડતા નથી. તમે જો સદકાર્ય કર્યું હોય તો તમને ઘણું બધું કુળદેવીમાં આપે છે. પણ જો તમે ખરાબ કામ કર્યું હોય, તમે કોઈ નિર્દોષ વ્યક્તિને છેતર્યો હોય, તમારા ઉપર તેણે વિશ્વાસ મૂક્યો અને એ વિશ્વાસનો તમે વિશ્વાસઘાત કરી એના જોડેથી પડાવી લીધું હોય અને એની આત્મા રૂઠે એટલે તમને એ નડતર થાય. બાકી જો તમારી કુળદેવી જાગતી જ્યોત હોય, હાજરા હાજર હોય અને તમે કોઈ દિવસ કોઈનું ખરાબ ના કર્યું હોય તો તમને ક્યારેય કોઈ દેવ દુઃખ નડતું નથી. દાખલા તરીકે જો આપણું સંતાન હોય અને આપણે ખબર છે કે મારું બાળક નિર્દોષ છે, એ સારા કર્મો સારા ગુણવાળું છે, ક્યારેય કોઈને નડે નહીં, ક્યારેય કોઈને ગાળ બોલે નહીં, ઝઘડો ના કરે, એટલો આપણને વિશ્વાસ હોય આપણા બાળક ઉપર. છતાં આપણને જો બહારથી કોઈ ઝઘડો કરવા આવે તો તમે એને છોડો ખરા? કારણ કે તમને પૂરો પૂરો ખ્યાલ છે કે મારું બાળક નિર્દોષ છે. તો એવી જ રીતે તમે જો કોઈને ઠેસ ઠપકો કે કોઈની તમે હાય ન લ્યો છો તો કોઈ તમને ફસાવો છો તો એની હાય એ ક્યારેય કોઈને છોડતી નથી. કહેવાય છે કે ગરીબની હાય ક્યારેય કોઈને છોડતી નથી. તો મિત્રો, મારો કહેવાનો અર્થ એ છે કે ક્યારેય પણ કોઈનું કામ ન કરશો, એવું કામ ન કરશો જેનાથી તમારે એનું કર્મ અનુસાર ફળ ભોગવવું પડે. ક્યારેય કોઈ દેવ નથી નડતા, ક્યારેય કોઈ ભગવાન માતાજી નથી નડતા, માત્ર ને માત્ર નડે છે તો કરેલા કર્મો. તો કુળદેવીની માની વાત આવે, માતાજી આવે ત્યારે જ્યારે આપણને નહોતા ત્યારે આપણા માતા પિતા હતા અને માતા પિતાના પૂર્વજોએ જે કરેલા માતાજીને નિવેદ, દીવા, ધૂપ, અગરબત્તી 12 મહિનામાં એક વખત તો કરતા જ હશે. તેમણે જે ભક્તિ કરી છે એ પ્રમાણે કુળદેવી રાજી રહેશે. પણ કદાચ પૂર્વજોએ ભક્તિ તો કરી હશે નિર્દય કર્યા હશે, નિવેદ કર્યા હશે, પણ કદાચ જો કોઈનું પડાવી લીધું હોય, કોઈ જમીન લીધી હોય, કોઈની મિલકત પડાવી લીધી હોય, કોઈ નિર્દોષને દંડી નાખ્યો હોય તો માતાજી રિસાઈ જાય છે, પણ એની કૃપા એના ઉપરથી લઈ લે છે. એટલે કે ઘરમાં દુઃખ આવે, ગમે એટલા દીવા ધૂપ અગરબત્તી કરો, પણ હવે કુળદેવી સ્વીકારે નહીં, એના પર આધાર થાય છે. તો મિત્રો, કહેવાનો અર્થ એ છે કે જ્યારે આપણો ભાવ શુદ્ધ હોય, કોઈના નેહાકા ના લીધા હોય, ભગવાન જેવા માતા પિતા આપણા ઘરે હોય અને એમને જો તમે કંઈ બોલો, એમને લડો, એમને કોઈ અપશબ્દ બોલો, એમનું અપમાન કરો છો કે મોટા ભાઈ બહેન હોય, કાકા કુટુંબ હોય, ક્યારે પણ એવું ઘરમાં વાતાવરણ ઊભું ના કરવું જોઈએ કે ઘરમાં રહેણી કહેણી બદલાઈ જાય, તો એવું વાતાવરણ ન ઊભું થાય જેનાથી માતા પિતાની કૃપા આપણા ઉપરથી હટી જાય. હવે માતા પિતાની કૃપા જો આપણા પરથી એમના આશીર્વાદ હટી જાય તો કુળદેવીમાં રુષ્ટ થઈ જાય છે અને કુળદેવીમાં રુષ્ટ થયા એટલે આપણા જે કુળ છે એ ક્યારેય આગળ વધે નહીં. કારણ કે જો સુપાત્ર હોય એમાં દાન થાય અને જો કુપાત્ર હોય તો વંશ વેલો બરબાદ થઈ જાય. તો ભજન કરવું, કીર્તન કરવું, સેવા પૂજા કરવી, દીવા પૂજા, ધૂપ અગરબત્તી તમે જે કંઈ કરો એ બધું વ્યર્થ છે. એ દુનિયાને દેખાવા માટે કરો છો તો કોઈના નેહાકા ના લેશો, ગરીબની હાય ના લેશો, સદકાર્ય કરજો. કહેવાનો અર્થ એ છે કે ઘરમાં વાતાવરણ શુદ્ધ હોવું જોઈએ. ઘરમાં કોઈ ખરાબ પ્રકારનું વ્યસન, કોઈ માંસ મટન, આ બધા વિકારોથી દૂર રહેવું જોઈએ. જો સારી સંગત હશે, સારી સોબત હશે તો સારા કર્મો તમારામાં સિંચન થશે. કોઈ સાધુ સંતના શરણમાં હશો, કોઈ વૃદ્ધના, કોઈ સદબુદ્ધિવાળા બુદ્ધિશાળી વ્યક્તિના સંગતમાં તમે રહેશો તો તમારા જીવનમાં સિંચન સારું થશે. પણ જો કદાચ તમે જો એવા રસ્તે હશો તો તેમને તમને શીખવાડવાની કોઈ જરૂર નહીં પડે. એનું વાતાવરણ, એનું આબુ હવા તમને ખેંચી જશે. તો તમારા જેટલા પણ કર્મ કરેલા હશે અધર્મના માર્ગે જશે. તો અધર્મના માર્ગે ન જાય, ધર્મના માર્ગે જાય તો સર્વપ્રથમ આપણા જ ઘરમાં આપણે જાગૃત થવાનું છે, આપણે ચેતન થવાનું છે, આપણા માતા પિતાના કહેવા અનુસાર જ જીવન જીવવાનું છે. અને જે આપણા માતા પિતા જે કહે એમ જ સમજી લેવાનું કે કુળદેવીમાં જ કહે છે, તો એ પ્રમાણે આપણે જીવન જીવવાનું છે. બાકી તો તમે ધૂપ ધુવાડા કે કરશો એ બધું વ્યર્થ છે. જો કોઈની સેવા કરશો ને તો એ પૂજા જ છે. જો કોઈને તમે મદદ કરશો એ આરતી છે. જો તમે કોઈને સારું ભલું, કોઈનું નાનું મોટું ધર્મનું કાર્ય કરશો તો ભગવાન એની સેવા પૂજા ધર્મ આરતી માને છે. તો દીપ દીવો કે ધૂપ અગરબત્તી કરવું એ માત્ર એક ભક્તિનું સાધન છે, પણ એ સાધનને તમે ઓળખો કે તેમ તમને શું કરાવવા માંગે છે. સદકાર્યો, ધર્મના કાર્યો એ જ ફળ કાર્ય થકી તમે આગળ જશો. બાકી જો કોઈના નેહાકા, કોઈ ગરીબની હાય તો તમે ક્યારેય ક્યારેય છોડશે નહીં, કોઈની બદદુઆ ક્યારેય કોઈને લેશો નહીં. સુખી થવા માટે સારું કાર્ય કરજો, નકે જો દુઃખી થવું ને અને બરબાદ થવું હોય તો કોઈનું જીવનમાં ખાલી કંઈક ને કંઈક નાની મોટી વસ્તુ તમે પડાવી પાડો અને એની ખબર પડ્યા વગર છેતરપિંડી કરીને પછી જુઓ તમારા જીવનની દશા કેવી થાય છે. આ અનુભવો થકી તમારા જીવનમાં ઉતારવા જેવી વાત છે. ક્યારેય જો બની શકે તો ભલામાં ભાગ લેજો, ન બને તો કોઈ નહીં. તમારા ઘરે જે કંઈ હોય, જે કંઈ તમને ભલે અત્યારના પોઝિશનમાં તમારી જોડે કશું ન હોય, પણ તમે જમતા તો હશો ને, એમાંથી કદાચ બટકું રોટલો લઈ કૂતરાને કે ગાયને ખવડાવજો અથવા મુઠ્ઠી ભરી ચણ લઈ પક્ષીઓને ખવડાવજો. ધીમે ધીમે જો તમે કોકનું સારું કરશો તો તમારું સારું થવાની ભાવના 100% થશે. અથવા તમે કોઈ એવું દાન દક્ષિણ કરો 2-5 રૂપિયાની, તો તે ઓટોમેટિક તમારા જીવનમાં 2000 રૂપિયા થઈને કન્વર્ટ થઈને આવી જશે. એવો આ સૃષ્ટિનો, આ કુદરતનો નિયમ છે. જેવું કરશો એવું ભરશો, જેવું વાવશો તેવું લણશો. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે તમારું જીવન કર્મના આધાર ઉપર સિંચિત થયેલું છે. જેવા કર્મ હશે એ પ્રમાણે ફળ મળશે. અને કશું ના થાય તો ક્યારેય કોઈની નડશો નહીં, ક્યારેય કોઈને ઝઘડશો નહીં, બોલશો નહીં. કદાચ જો તમે થોડું ઘણું કોઈને દાન ધર્મ પૂર્ણ કર્યું હોય તો એની પ્રશંસા કે વાહ વાહ લેવા માટે ખોટા દુનિયાને દેખાવા કરશો નહીં. તો કુળદેવીમાં કૃપા મેળવવી હોય તો મા બાપને કહેવામાં રહેજો, તમારા પરિવારના રહેણી કહેણીમાં વિચારોમાં રહેજો, જેનાથી તમારું વાતાવરણ ઘરનું શુદ્ધ રહે. નકારાત્મક શક્તિઓને ઘરમાંથી દૂર કાઢી દેજો અને તમારા બાળકોને શિક્ષણ તરફ લઈ જજો. તમારી પેઢી તરી જાય એવા સારા વિચાર આદાન પ્રદાન કરજો અને મા ભગવતી, મા કુળદેવી માનું ભજન કીર્તન થાય, એમના નામનું રટણ તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ ઊભું થાય અને તમારી પેઢી તરી જાય એવા કાર્ય કરવાથી માની કૃપા થાય છે અને જીવનમાં તો નહીં પણ ભવભવના દુઃખ ટળી જાય છે. માત્ર ને માત્ર સારું કામ કરવાથી, ધર્મના કાર્ય કરવાથી બની શકે છે. તો ભલામાં ભાગ લેજો, ધર્મથી ઢુકડા રહેજો અને પાપથી વેગળા રહેશો તો જીવનમાં 100% સુખ આવશે અને સુખ જ થશે. આજ નહીં તો કાલે, કાલ નહીં તો પરમ દિવસે, ધીમે ધીમે થશે પણ થશે ખરા મિત્રો. તો મિત્રો, આજના માટે આટલું જ. અને તમને મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય કુલદેવીમાં, જય ગોગા મહારાજ.